સુરત તેમજ તાપી જિલ્લાના મધ્યમ વર્ગ તેમજ ગરીબ પરિવારો માટે જીવાદોરી સમાન એકમાત્ર Bardoli ખાતે આવેલી સરદાર હોસ્પિટલ. અનેક ગરીબ દર્દીઓ અને આદિવાસી દર્દીઓ પણ અહીંયા સારવાર મેળવતા હોય છે, ત્યારે તેઓની સુખાકારીને ધ્યાનમાં લઈ Bardoliના એક ટ્રસ્ટ દ્વારા નવતર શરૂઆત કરવામાં આવી. હોસ્પિટલમાં જનરલ વોર્ડમાં દાખલ થયેલા દર્દીઓને રોજ સવાર સાંજ જમવાનું આપવામાં આવશે અને નવા વર્ષનો પ્રથમ દિવસ હોય ટ્રસ્ટ દ્વારા અન્ન ક્ષેત્રની શરૂઆત કરવામાં આવી હતી અને ભોજનની સાથે પ્રત્યેક દર્દીને બિલમાં પાંચસો રૂપિયાની રાહત કરવામાં આવનાર છે.
કે Bardoliની સરદાર સ્મારક હોસ્પિટલ જે નિઝર, ઉચ્છલ, વાંસદા સુધીના વિસ્તારના જરૂરિયાતમંદ દર્દીઓ અહીં આવે છે અને સેવા લે છે. એમને જે ભોજનની વ્યવસ્થા હતી તેમાં અમે પૂરક બનીને એની એની સાથે આવતા સગાવાલાઓને પણ ભોજન મળી રહે તે માટે દિવાળીબેન ટ્રસ્ટે આજે પહેલ કરી છે. આજે નવા વર્ષે એની શરૂઆત થઈ છે, એનું એમઓયુ થયું છે. અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારું આ એમઓયુ વધુને વધુ આગળ જાય અને આ સંસ્થા વધુને વધુ લોકોને, જરૂરિયાતમંદોને મદદ કરે એવી શુભેચ્છા સાથે વિરમીએ છીએ.
શ્રી સરદાર હોસ્પિટલ Bardoli ખાતે દાતાશ્રી નાથુભાઈ દયાભાઈ પટેલ પરિવાર તરફથી જેઓ સરદાર હોસ્પિટલમાં સારવાર માટે દાખલ થાય છે તેવા જનરલ વોર્ડના દર્દીઓને દરેક દર્દીઓને બિલમાં પાંચસો રૂપિયાની સહાય મળશે. સાથે જ દિવાળીબા ટ્રસ્ટ તરફથી દર્દી અને દર્દીની સારવાર માટે એમની સાથે રહેતા એમના સગાઓને બપોરનું અને સાંજનું બે ટાઈમનું ભોજન પણ એમના તરફથી પૂરું પાડવામાં આવશે. આજે એક એક બે હજાર એકવીસના રોજથી આ સરદાર હોસ્પિટલની સેવામાં આ બંને આદરણીય દાતાશ્રીઓ તરફથી આજે બે નવી સેવા ઉમેરાઈ છે, એને હું સહર્ષ આવકારું છું.